કાલિંદ્યા દ્વાદશં જલમાવિશેતમ. કાલિંદ્યા દ્વાદશં જલમાવિતમ. રાજા પરીક્ષિતને સુખદેવજી કહે કે રાજા, દસમા સ્કંદની કથાને જેમને હૃદય કીધું, એમાં એક એક શ્વાસ છે એ કામનો છે. શ્વાસની એટલી બધી કિંમત હોય છે કે એ કિંમતને આપણે જાણી નથી શકતા. માણસનો જો શ્વાસ ચાલે છે, 21,600 કાળ ખાશે, 21,600 વાર આ હૃદય ધડકે છે, પણ આપણને એ શ્વાસની કિંમત નથી. એક શબ્દ મારે તમને હું વારંવાર ઘણીવાર કથામાં કહેતો હોઉં કે શ્વાસ ગયા પછી આપણે એમ કીધું કે ભાઈ, બે શ્વાસ લેવા દે, તું કે હું તને આપીશ, તો શ્વાસ મળે ફરી? કોરોના કાળની અંદર પણ શ્વાસની કેટલી કિંમત થઈ હતી, એક બાટલાની કેટલી કિંમત હતી. મુખ્ય મારો કહેવાનો અર્થ એ છે કે એક બાટલા માટે આપણે તરસતા હતા, તો કોઈ એક બોટલ આપણને આપે તો આપણે કે thank you ભાઈ, thank you, તમને અમારો આશીર્વાદ મળશે. આ કોવિડની અંદર આપણે આવું બોલતા, પણ કોઈ દિવસ ભગવાને કોઈને 80 વર્ષનો બાટલો આપ્યો, કોઈને 90 વર્ષનો આપ્યો, કોઈને 100 વર્ષનો આપ્યો, છતાં પણ ક્યારે thank you કીધું છે આપણે? શ્વાસની બહુ જ મોટી કિંમત છે. રાજા સુખદેવજી પરીક્ષિતને સાવધાન કરે કે રાજા, સંસારમાં દુઃખ સિવાય બીજું કાંઈ નથી. આ સંસારમાં સુખ જોતું હોય ને માણસ શોધી શોધીને થાકી જાય, કાંઈ સુખ નથી મળતું. અને સંસારનું સુખ એવું કાચું કે પરણ્યા પછી રંડાવું પાછું, આવું તે સિદ્ધને કરીએ, અમે તો ગિરિધર ગોપાલને વરીએ. આ સંસારનું સુખ એ કાચું સુખ છે, કાચું, પાકેલું નથી. કારણ કે સંસાર છે ને એ ખરજવા જેવો છે. ખરજવું થાય ને પછી ખજવાળ આવે, બહુ મીઠું લાગે ખજવાળી તો બહુ મીઠું લાગે, અને ખજવાળવાથી બહુ મીઠું લાગે ને પછી તમે હાથ લઈ લો ને એટલે બળવાની શરૂઆત થઈ જાય છે, બળતરા પડે છે.
આ સંસારમાં ક્યાંય સુખ છે જ નહીં. સુખ જોતું હોય તો ભગવાનના ધામની અંદર છે, ભગવાનના નામમાં છે. કહા હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તક સુમિરન ભજન ન હોય. હનુમાનજી એમ કીધું કે જો ભજન કરવું હોય તો ભગવાનના નામમાં જ ભજન છે. જો કામ કરો હોય તો ભગવાનનું નામ જ મોટું છે. રામ મોટા નથી, રામનું નામ મોટું છે. અહીંયા આ સંસાર છે, દાઝેલો સંસાર છે. જલતી આઈ બાદલી બરસન લગ્યો અંગાર, ઉઠ કબીરા દોડ જા, એ તો દાઝત હૈ સંસાર. કબીર એમ કહે કે આ દાઝેલો સંસાર છે, ઉઠ કબીરા દોડ જા, એ તો દાઝત હૈ સંસાર. આ સંસારમાં ક્યાં સુખ છે? માણસ શોધી શોધી શોધી, મેં ગઈકાલે કીધું કે માણસ સુખને શોધીને આવે ને તો આ ઉંમર જતી રહી છે. કોઈ કવિએ કીધું કે પથારી બિછાવવામાં મારી રાત વહી ગઈ, પથારી બિછાવવામાં મારી રાત વહી ગઈ, સુવાનું તો હાવ રહી જ ગયું છે. કલો કેશવ કીર્તનાથ. આ સંસારમાં એ કૃષ્ણના ભજન સિવાય બીજું કાંઈ નથી સાહેબ. અહીંયા સુખદેવજી સાવધાન કરી કે રાજા, એકવાર નંદજી કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશી છે, એકાદશીનું વ્રત રાખ્યું છે. આ વ્રતની અંદર કરી વ્રત રાખી અને સવારે બ્રહ્મ